પોરબંદરના ઠક્કર પ્લોટ વિસ્તારમાં મોમાઈ ગરબી મંડળ દ્વારા છેલ્લા બાવન વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. અહીં આઠથી તેર વર્ષની ચારસો પચાસથી વધુ દીકરીઓ ગરબે રમી માતાજીની આરાધના કરી રહી છે. પોરબંદરમાં અનેક સ્થળોએ પ્રાચીન શેરી ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. ઠક્કર પ્લોટ વિસ્તારમાં મોમાઈ ગરબી મંડળ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાચીન ગરબીનું આયોજન કરાયું છે. આ અંગે આયોજક અમિતભાઈ ખોડાએ જણાવ્યું હતું કે પંચાવન વર્ષ પૂર્વે આ ગરબીની બાબુભાઈ દત્તા દ્વારા સ્થાપના કરાઈ છે, ત્યારથી અવિરતપણે ગરબી ચાલી રહી છે અને અહીં પ્રાચીન પરંપરા મુજબ જ રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. અહીં નવરાત્રિ અગાઉ નામ લખવા માટે પણ પડાપડી થતી હોય છે અને નવરાત્રિના દસ દિવસ પૂર્વે દીકરીઓને વિનામૂલ્યે ગરબીની પ્રેક્ટિસ પણ કરાવવામાં આવે છે. અહીં આઠથી તેર વર્ષની ચારસો પચાસથી વધુ દીકરીઓ ગરબે રમી માતાજીની આરાધના કરી રહી છે. અહીં દરરોજ બાળાઓને નાસ્તો અને ત્રણથી ચાર લાહણી આપવામાં આવે છે. ઉપરાંત છેલ્લા દિવસે મોટું ઇનામ પણ આપવામાં આવે છે. વિવિધ દાતાઓના સહયોગ અવિરત ગરબી મંડળને મળી રહ્યો છે, જેના કારણે સમગ્ર આયોજન શક્ય બને છે. નવરાત્રી દરમિયાન ગરબીના સમગ્ર રોડને રોશનીથી ઝળહળતો કરવામાં આવે છે. વિશાળ અને આકર્ષક સ્ટેજ પર ગરબે ઘૂમતી બાળાઓને નિહાળવા દરરોજ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પણ આ ગરબીની અવશ્ય મુલાકાત લે છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું અમિત નાથાલાલ ખોડા, અહીંયા મોમાઈ ગરબી મંડળના નામથી પોરબંદર ઠક્કર પ્લોટ એરિયામાં આજ બાવન વર્ષ ત્યાં આ ગરબી ચાલુ છે અને માતાજીની કૃપા છે કે અમારી ત્યાં આ ગરબીમાં ચારસો ને સાઠ બાળાઓ દર વર્ષે અને આ વર્ષે ચારસો સાઠ બાળાઓ ર- અહીંયા ર- ગરબે રમે છે અને પ્રાચીન ગરબી જ માતાજીના જ ગરબા અહીંયા ગવાય છે. કોઈ પણ પિક્ચર કે ફિલ્મના ગીત અહીં ગાવાની સખત મનાય છે અને કોઈ પણ ચાર્જ લીધા વગર અહીંયા દીકરીઓ નિ- નિઃશુલ્ક અ, રૂપે રમે છે અને દરરોજને રોજની ચાર પાંચ લાણી અહીંયા દીકરીઓને દેવામાં આવે છે અને છેલ્લે દિવસે ભવ્ય ઇનામ દીકરીઓને આપવામાં આવે છે અને દીકરીઓ અહીંયા આરામથી રમે છે ને પોલીસ ખાતાની પણ અમને પૂરતી સુવિધા મળે છે ને કોઈ પણ જાતનો અમારે અહીંયા વાંધો નથી ને માતાજીની અસીમ કૃપા છે.
મારું નામ છે કૃષ્ણવાલા ક્રિશિતા રોહિતભાઈ. આ ગરબી મંડળનું નામ છે ઠક્કર પ્લોટ મોમાઈ ગરબી. આ ગરબીમાં ચારસોથી પાંચસો છોકરીઓ અહીંયા રમે છે અને આ ગરબી મંડળ બહુ અમને સાવ સરકાર આપે છે અને છૂટથી રમવા મળે છે અમને.
ઘડીક રમવા આવો ને મા ગબ્બરવાળી, ઘડીક રમવા આવો ને મા ગબ્બરવાળી.
તું નંગનો દીવો અખંડ માત કરજે, મારી મોમાઈ માનો દીવો અખંડ માત કરજે, મારી મોમાઈ માની મેર છે એ અમને લીલા લહેર છે, મારી મોમાઈ માની મેર છે એ અમને લીલા લહેર છે, મારી મોમાઈ માનો દીવો અખંડ માત કરજે, મારી મોમાઈ માનો દીવો અખંડ માત કરજે.